જય જવાન જય કિસાન. કેમ છો મિત્રો? મજામાં? મજામાં તો ક્યાંથી હોય, કારણ કે આપણે વરસાદના હિસાબે બધાયને મગફળી, મરચી, કપાસમાં બહુ ભારે નુકસાન આવ્યું છે અને આપણે કુદરત ઉપર આધાર છે, એટલે તો બધુંય શું કરવું. જો અમારે આ મરચીની અંદર બહુ સારી હતી અને બગડી ગઈ, અત્યારે સારું જ છે પાછું રિઝલ્ટ. મરચી છેટેથી જો તો સેજ લાલ જાય મારે છે, પણ વાંધો નથી. અને આપણે મરચાં ઉતારવાનું કામકાજ ચાલુ છે. જો આ મરચાંમાં બતાવવાનું એક કારણ છે કે આપણે હજી સત્વ એગ્રો કેમિકલની એજીસ દવા છે, એના બે સ્પ્રે કરેલા હતા. આપણે મરચાં માટે નહોતા કરેલા, પણ આપણે કરેલા હતા મરચાંની અંદર માથે ડોકા હુકાતા હતા, ડોકા હુકાતા હતા એટલે આપણે બે સ્પ્રે કરેલા, ડોકાય બંધ થઈ ગયા. અને તો અત્યારે મેં મરચાં ઉતાર્યા, તો મરચાં ઉતાર્યા તો એમાં એક પણ ડાઘ નથી, કારણ કે એમાંય કામ કરે અને જે કાળા ડોકા થતા હોય એમાંય કામ કરે. એટલે એજીસ દવા સારામાં સારું રિઝલ્ટ આપે છે. મરચાંની અંદર જો એક જાતનો બગાડ નથી. એટલે હું તમને એક ઢગલો બતાવતો નથી, અત્યારે 4 ઢગલા 5 ઢગલા ઉતરા છે. જો પાંચે પાંચ ઢગલા બધાય ચોખ્ખા છે, ક્લિયર, ક્યાંય ડાઘ નથી. નકર અત્યારે જે મરચાં ઉતારતા હોય તો કાળા ડાઘ થતા હોય. જો બહુ મસ્ત મસ્ત રિઝલ્ટ આવ્યું છે. આ બધા આપણા મરચાં ઓર્ગેનિક છે. અત્યારે સુધીની ઓર્ગેનિક મરચી કરી છે. હવે થોડીક તકલીફ થતી જાય છે. અને આના પહેલાંની વીણી અમે 40 ઢગલા ઉતાર્યા હતા, એ આવા ક્લિયર હતા, પણ વરસાદ અઠવાડિયું માથે પડ્યો રહ્યો એટલે એની અંદર ડીટિયા કાળા થઈ ગયા અને ફોરવર્ડ થઈ ગયું બધું. જો આખી વાઈસ આવવા માંડી, મરચાં હળી ગયા ટૂંકમાં, પાણીમાં ને પાણીમાં બાયણે પડ્યા. એટલે આ અમારા 40 ઢગલા ઉતાર્યા હતા એટલે હળી ગયા. અને આ જે અત્યારે મરચાં મરચીમાં છે એટલા બધા પાકી ગયા છે. જો આ બધા મરચાં મરચીની અંદર લાલ થઈ ગયા છે, એમાં બહુ સારું રિઝલ્ટ છે, બગડ્યા નથી. જો આવું અમારા એજીસ દવાનું સારામાં સારું રિઝલ્ટ છે. એટલે મરચાં ઉતરી જાય એટલે પાછી આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરવી છે, કારણ કે અત્યારે ગોલમીંજ અને કથીરીનો બહુ ઉપદ્રવ હતો, કાળી થ્રીપ્સનો. બે દીમાં તો મરચીને હાવ જો કરી નાખી ઓલી, પણ હવે જો આ મરચાં ઉતરી જાય એટલે પાછી ઉપાડવી છે. મરચીની ઓમ કલર્સ ને બધું સારું છે, વાંધો નથી.
એટલે મરચાં ઉતરી જાય પછી ખાતર ને પાણી ને દવા ને બધું રેગ્યુલર ચાલુ કરશું. અત્યાર સુધી આપણે બધી આ ઓર્ગેનિક મરચી કરી છે. બહુ એટેક આવે તો આપણે ઓલા સ્પ્રે કરશું, તો હજી તો બહુ વાંધો નથી. એક સ્પ્રે કર્યો, પછી આ મરચી ઉતરી જાય પછી આપણે એકાદ બે પેસ્ટિસાઇડના કરવા જોઈએ એવું લાગે છે. જો આ દવાથી રિઝલ્ટ આવી જાય તો વાંધો નહીં, નકર આપણે પેસ્ટિસાઇડ ઉપર જવું જોઈએ, કારણ કે વાતાવરણ બહુ ખરાબ હતું, વરસાદ પડતો હતો. આ મરચાં તો જો અમારે આટલી નુકસાની છે ખેડૂતને, ને અત્યારે જે ઉતર્યા એ સારા છે, સારી ક્વોલિટીના. હવે વરસાદ ન આવે તો મરચાં સારા થાય, પણ અત્યારે કોઈને મરચીમાં મરચાં નથી. જે આવી ગયા એ આવી ગયા, નવા મરચાં થતા નથી. જે આપણી મરચીનો કલર એ આજ સારો આવી ગયો છે. કાલ તો હાવ પીળા જેવી દેખાતી હતી, પણ કાલે એક સ્પ્રે કરી દીધો એટલે વાંધો નથી, રિઝલ્ટ એ સારું દેખાય છે. હાલો, અહીંનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન.